તો છ થી આઠ તારીખમાં આ વિસ્તારોમાં ભારે વરસાદ મચાવશે તબાહી, અંબાલાલ પટેલની ઘાતક આગાહી સામે આવી છે. નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ થાય તેવી પણ સ્થિતિ સર્જાયેલી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી ચાર મે સુધી અકળામણ થાય તેવી પરિસ્થિતિ રહેવાની શક્યતાઓ છે. તેમજ આગામી ચાર દિવસ પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની આગાહી પણ આપવામાં આવી છે. જો કે કાળઝાળ ગરમી વચ્ચે આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેવાની શક્યતાઓ છે અને ત્રણ દિવસ બાદ હજુ પણ બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ રહેશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેવાની શક્યતાઓ છે અને છ થી આઠ મેના રોજ પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેવાની પણ શક્યતાઓ છે, જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી શકે છે. આ સાથે વધુમાં જાણીએ તો ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને અન્ય ભાગોમાં આવી સ્થિતિ રહેવાની શક્યતાઓ છે. દસથી ચૌદ મેના રોજ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. મે મહિનામાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે થવાની શક્યતાઓ છે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસ મે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી જવાની પણ શક્યતાઓ રહેશે. મે મહિનામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે જોવા મળવાની છે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો ગુજરાતની અંદર હવામાનમાં મોટો પલટો આવવાનો છે, જેની અંદર ત્રણ તારીખથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પવનની ગતિની વાત કરીએ તો ત્રીસથી પોત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. આગામી બે દિવસ રાજ્યમાં ગરમીનો અનુભવ જોવા મળ્યો છે. ત્રણ તારીખ પછી રાજ્યમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવાનું છે. રાજ્યમાં ભારે ગરમી વચ્ચે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે ત્રણથી સાત મે દરમિયાન રાજ્યના છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો માછીમારોને દરિયામાં ન જવાની પણ સલાહ આપવામાં આવી છે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજસ્થાન તરફ વરસાદની આગાહી આપવામાં આવી છે. ગરમી પછી કમોસમી વરસાદ ખેડૂતોમાં મુશ્કેલીઓમાં વધારો કરી શકે છે.
ત્રણ મેથી છ મે દરમિયાન રાજ્યમાં માવઠાની આગાહી છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં કમોસમી વરસાદ ખાબકી શકે છે. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદની આગાહીથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. અમદાવાદ સહિત શહેરોમાં આકાશમાંથી આગના ઝાપટા પણ વરસી રહ્યા છે. તો હવામાન વિભાગ મિત્રો જણાવ્યું છે કે અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં હજુ પણ આકાશમાંથી કાળઝાળ ગરમી પડી રહી છે. આગામી બે દિવસ સુધી ગરમીનો પ્રકોપ ચાલુ રહેવાનો છે. ગુજરાતમાં પણ તાપમાન વધવા લાગ્યું છે, ત્યારે અમદાવાદમાં પણ મહત્તમ તાપમાન વધી રહ્યું છે. આ સાથે અમદાવાદમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી જેવું નોંધાઈ રહ્યું છે, જેના કારણે શહેરોમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સાથે મિત્રો વધુમાં જાણીએ તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં પાંચ દિવસ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમની અંદર ત્રીજી મેના રોજ એટલે કે શનિવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી છે. રવિવારે ચોથી મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, દીવ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી છે. તો સોમવારે પાંચમીના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, વલસાડ, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે.